Run.
હાલો ભાઈ, સમોસા સમોસા સમોસા, દેશી સમોસા, ગરમ સમોસા, વીસ નું એક સમોસું. આવી જાઓ, આવી જાઓ, સમોસા ખાવા આવો.
શું થાય છે ભૂરા?
ભૂખ લાગી ભલામણા આવે.
તો આમ દેશીનો હાથ પાડે છે.
ક્યાં કણે?
આમ
શું દેશી દારૂ
દારૂ નહીં, સમોસા.
ક્યાં મળે?
એ દેશી સમોસા હાથ પાડે.
હાલ ને જાય, હાલ ભૂખ લાગી, હાલ.
હાલ તો
સમોસા સમોસા, દેશી સમોસા, શેકેલા સમોસા, વીસ નું એક સમોસું. આવી જાઓ, આવી જાઓ, સમોસા ખાવા આવી જાઓ. સમોસા
શું ભાવ સમોસાનો?
વીસ રૂપિયાનું એક.
વીસ નું એક નો હોય ભલામણા.
શું ન હોય, દેશી સમોસું છે, શેકેલું આવે.
દેશી કેમ દેશી? તો ગામમાં તો ભલામણા વીસ ના ત્રણ આપે.
એ ગામમાં આવે. આ દેશી સમોસું છે, આ એક આવે વીસનું.
આપણ એક નો બહુ મોંઘું પડે, કઈ ખરખું કરો.
હરખું નહીં, વીસનું એક જ આવશે.
અરે એક નો કઈ ખરખું કરો ભાવ.
તમે એક વાર ખાઓ, એક વાર ખાઓગે, બાર બાર आओगे.
ક્યાં બોલા? એક બાર આવો કે બાર બાર જાઓગે?
आओगे નહીં, એક બાર ખાઓગે, બાર બાર आओगे.
તો નો હોય ભલામણા, કઈ ખરખું કરો, ભાવ કરો ભાવ.
હરખું હરખું વીસનું એક,
વીસ નું એક નો હોય.
વીસનું એક આવશે
લઈ લેવા હે ને તો. હા તો એક એક આપી દો. હાલો તાર.
તો આપી દઉં.
હા એક એક આપો હાલો.
હા, તમે એકવાર ખાઓ, તમને મજા આવી જાય છે. આ સમોસા છે, દેશી શેકેલા સમોસા. હાલો સમોસા સમોસા સમોસા.
ચટણી નથી લેવી હો, ચટણી નથી લેવી. હા પૈસા દેવા જોઈશે ને
ચટણી વગર ચટણી લેવી પડે.
પૈસા દેવા પડે ને, ખાઈ નો હાલે પણ ખાઈ લ્યો.
તો ખાઈને આપું તો આઈને આમ બહાર જઈને અમારે ખાવાના બહાર બહાર.
આ ખાવા તો પૈસા દેતા જાઓ, પૈસા દેતા જાઓ.
પણ હમણાં આવીને આપું તો આપી દો ને.
પૈસા નો હાલે ખાતા જાઓ. આ જાઓ બધા પૈસા,
હાલો લઈ લો હાલો.
આ જાઓ ખાઈને આવો, પૈસા પછી આપું.
અલ્યા હલ્યા,
હા
તે બાઈક આવે છે.
હા, સમોસા ને બાઈસ આવે
તારું તો ભૂંજલા જેવું નાખે હો.
એવું ના કયો
તો
ખાવા હે.
ક્યાં વેતે?
હા, આમ કોક બેઠો એવું બતાય હો.
સામે તો ખી.
આમ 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 જો લા, કાક હું ઓલા ઉપર બેઠા હે કઈક.
આ પણ એ તો સામે હે તો.
હાલ જઈ.
હે?
એટલે સમોસા ખાવા તો આ ડુંગળી ચડવો ને ભલામણા.
તારો બાપ ડુંગળો નથી, ઢાલ હે આ. ચાલ હાલ ઉભો થા.
એટલે હોય તું એમ
અલા ઉભો થા. તો બહુ લતન્યા તા.
ડુંગળી
સમોસા, દેશી સમોસા, ગરમ સમોસા, પાનમાં સમોસા,
શું ભાવ હે ટમોટાના?
વીસ રૂપિયાનું એક.
વીસ રૂપિયાનો એક.
આ તો વીસ રૂપિયા કે હે.
ખાવા મને આપણે ક્યાં દેવા છે?
હે કામે કેટલા દીધા?
હા,
વીસ નું એક,
અત્યારે બે ને એક દીધા.
બે ને એક દિવસ આપી દો. હાલો,
ડુંગળી બુંદળી નાખ દે હો.
બધું બધું આવી જાય. લ્યો.
મારે મરચા જોવે હો.
અરે મરચા આપું, તમે કયો એટલા મરચા આપી લ્યો.
આપણા
બસ ડુંગળી આપું?
ના, હું નથી ખાતો.
હા તો હાલો, એક મરચું વધારે.
હા, એમ
ખાવ ખાવ તમ તારે ખાવ. ગરમ સમોસા, દેશી સમોસા, તાજા સમોસા ખાવ.
હરિયા લય સમોસો છે.
લે લે
લ્યો લ્યો, ખાવ ખાવ. એક સમોસાના વીસ છે હો પાછા, યાદ રાખજો.
હા હા
હા, વીસ નું એક છે.
મજા આવી કાંઈ?
જામ્યા હો.
હા
દેશી સમોસા છે, ધામે ખાવ ખાવ ખાવ, તમ તારે ખાવ.
ખાલી થઈ ગયા બધા.
ખાલી થઈ ગયા, થઈ ગયા, મારે સારું કામ થઈ ગયું. ખાવ.
એટલે હરિયા હવે નહીં ખૂટે.
મારથી નહીં ખોટો ફૂલ થઈ ગયો.
ફૂલ થઈ ગયો, હું ફૂલ થઈ ગયો. કેટલા છે તાતા?
તમારા બે ના થઈને ત્રણસો થયા.
તારી પાસે દસ છે.
હવે
હવે હટક.
હાલો.
કાકા તમારા સમોસા તાલી થઈ ગયા.
થઈ ગયા ને?
તો ઓલા દલાક ને હું દેશો તમે?
કયા કર્યા? લે, મારા બેટા ક્યાં બે ગયા? પૈસા દીધા વગર ભાગી ગયા. લે જો, લે, આમ થાય નકરી ચટણી રેવા દીધી. બે સમોસા રાખ્યા તો હું તો ખા.